નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. અમેરિકાએ કર્યું મોટું એલાન, સોના અને ચાંદીના ભાવમાં થયો મોટો ફેરફાર. તો ઈરાનમાં હમાસના વડાની હત્યા બાદ સતત વધી રહેલા ટેન્શન વચ્ચે આગામી થોડા દિવસમાં જ મોટો હુમલો કરવાની તૈયારી. તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવની વાત કરતા પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો હવે ચાંદીમાં ધીમી ગતિએ સુધારા તરફ વળતી જોવા મળી રહી છે ચાંદી મિત્રો. તો આજના ચાંદીના ભાવમાં થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં મિત્રો, જ્યારે બજેટ બહાર પડતાની સાથે સોનાના ભાવમાં જે ઉછાળો જોવા મળી રહ્યો હતો એની જગ્યાએ અત્યારે ચાંદીના ભાવની અંદર ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં ધીમી ગતિએ જ્યારે વધારો જોવા મળી રહ્યો છે તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદી 82માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 824માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8240માં, જ્યારે 1 કિલો ચાંદી 82,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર સતત ઘટી રહેલા ચાંદીના ભાવમાં છેલ્લી 24 કલાકમાં ઉછાળા બાદ આજે પણ ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો અમેરિકાનું એલાન થતાં જ ગત સપ્તાહમાં બુલિયન માર્કેટમાં કડાકો બોલી ગયો હતો, જ્યારે ડોલર ઇન્ડેક્સમાં પણ ધીમી ગતિએ સુધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે મેળવવાના છીએ. તેની સાથે પાક્કા બિલની સાથે આજે સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 6471માં, જ્યારે 10 ગ્રામ સોનું 64,710માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,47,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સોનાના ભાવમાં આજે 3 દિવસથી મજબૂતાઈ જોવા મળી રહી હતી, તેમાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવે ફરીથી ઉછાળો બતાવી દીધો છે. તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો જેની કોઈ પણ સીમા અત્યારે જોવા મળી રહી નથી મિત્રો. તો સતત ઉછાળા સાથે ઓલ ટાઈમ હાઈ સપાટી નજીક પહોંચ્યા બાદ ઊંધા માથે પડી રહી છે સોનાની બજાર. છેલ્લી 24 કલાકમાં સોનાના ભાવની અંદર ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે. કાલે સોનાના ભાવની અંદર જ્યારે ઘટાડો જોવા મળી રહ્યો હતો એની જગ્યાએ આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર વધારા ઘટાડાનું મુખ્ય એક જ કારણ છે કે જ્યારે પણ ઈરાનની અંદર અને જ્યારે પણ આવનારા દિવસોની અંદર યુદ્ધ થવાની શક્યતા જોવા મળશે ત્યારે સોનાના ભાવમાં ઘર્ષણ જોવા મળશે.